ફૂલ કાજળી વ્રત શ્રાવણ માસમાં શ્રાવણ સુદ ત્રીજનો દિવસ આવે અને આ દિવસથી ફૂલ કાજળીનું વ્રત લેવાય. સુદ ત્રીજના દિવસે કેવડા ત્રીજનું વ્રત લઈ એ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરી ભગવાન ભોળા મહાદેવજીનું અને પાર્વતીજીનું પૂજન કરવું. પછી જ ફળાહાર કરાય. ફળાહાર કરતા પહેલાં ફૂલ સૂંઘીને ફળાહાર કરવાનું. એ જ પ્રમાણે પાણી પીતા પહેલાં પણ ફૂલ સૂંઘીને જ પાણી પીવાનું. અને જો આખો દિવસ ફૂલ સૂંઘીએ તો ઘણું વધારે ઉત્તમ ગણાય. આ વ્રત ગુજરાતમાં અને કાઠિયાવાડમાં બધી સ્ત્રીઓ આનંદ અને ઉમંગથી કરે છે. નાનાથી મોટી દરેક સ્ત્રી આ વ્રત કરી શકે છે. આખો દિવસ ફૂલ સૂંઘે છે અને સંધ્યાકાળે ગાયનું પૂજન કરે છે. આખી રાત્રિ જાગરણ કરે છે અને ભગવાન શંકર પાર્વતીજીની કથા કરે છે, ભજન કીર્તન કરે છે, બ્રહ્મચર્ય પાળે છે. આ પ્રમાણે વ્રત કરે છે. જેમ ફૂલોની સુગંધ ચોમેર પ્રસરે છે તેમ આ વ્રત કરનાર સ્ત્રીના જીવનની સુવાસ ચોમેર પ્રસરે છે. ઘરમાં ફૂલની જેમ તેનું જીવન સુગંધીમય બને છે. આ પ્રમાણે જીવન સંસાર સદાય સુગંધમય અને ફૂલતો ફાલતો રહે છે.